આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં બહુજન સમાજ પાર્ટી ધોળકા યુનિટ દ્વારા ધોળકા શહેરના ખખડધજ રોડ રસ્તાઓ નવા બનાવવા, ઉભરાતી ગટરનું પાણી બંધ કરવા, પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જવાનું બંધ કરવા, શહેરમાં ઉડતી ધૂળની સમસ્યા દૂર કરવા, ફૂટપાથ ઉપરથી દબાણ દૂર કરવા, કચરાની ગાડીઓ રોજે રોજ નિયમિત કરવા, રસ્તાની સાફ સફાઈ અને ગંદકી દૂર કરવા, વરસાદી પાણીનો નિકાલ કરવા, તાત્કાલિક ધોરણે નક્કર પગલાં લેવા અને ધોળકાની જનતાને ગ્રેડ પ્રમાણેની સુવિધા પૂરી પાડવા અંગે ધોળકા નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જેમાં બહુજન સમાજ પાર્ટીના ધોળકા વિધાનસભાના અધ્યક્ષ શ્રી જિગ્નેશ શિગરોડ, પ્રભારી શ્રી નરેશ આયર, ઉપાધ્યક્ષ શ્રી જે કે મકવાણા, અમદાવાદ જિલ્લા ઉપાધ્યક્ષ શ્રી પ્રવીણ ચિનિયા, સચિવ શ્રી રવિ પરમાર તથા ધોળકા વિધાનસભા પૂર્વ અધ્યક્ષ મિલિંદ ગૌતમ, બહુજન સમાજના પાર્ટીના કાર્યકર્તા અરવિંદ ફાફડા, નટુભાઈ રાઠોડ, વિજય ચૌહાણ, રમેશભાઈ ગોહિલ, અનિલ રાઠોડ, દિનેશ રાઠોડના ઉપસ્થિત રહેલ અને ઉપસ્થિત આગેવાનો દ્વારા ધોળકા નગરપાલિકાના અનગઢ વહીવટના કારણે ધોળકાની શાંતિપ્રિય પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. નગરના રોડ રસ્તાઓ તથા ધોળકા નગરમાં ગંદકીના ઢગ તેમજ રોગચાળો ફાટવાની ભીતિ તથા લોકોને પડતી મુશ્કેલીઓ વિશે રજૂઆત કરી. DT News Live 24, managing તંત્રી મહેશ સોનારા.
ફાળવવામાં છે, બજેટ જે છે વ્યવસ્થિત રીતે ફાળવવામાં આવતું નથી અને એનો યુઝ પણ કરવામાં આવતો નથી, એટલે આ બાબતે પણ આપ ધ્યાન રાખો.
અને રખડતા ઢોર બાબતે એક્સિડન્ટ ઘણા
એનાથી ઘણા
અત્યારે લોકો મરી ગયા છે કલુકડ વિસ્તારમાં રખડતા ઢોરના લીધે.
થાય છે. હમણાં 2 મહિના પહેલા
પીવાનું પાણી છે, એમાં ગટરનું પાણી ભળી જાય છે અને પીવાના પાણીની પ્રદૂષણ વધારે વ્યાપિત છે. રોગચાળો ફાટી નીકળશે અને રોગચાળો ના ફાટે એના માટે બી પીવાના પાણીની સુવિધા વ્યવસ્થિત હોવી જોઈએ.
એક
એક રિસીવ કર્યું.
જય ભીમ. ધોળકા વિધાનસભા બહુજન સમાજ પાર્ટી તરફથી અત્યારે જે નગરપાલિકાની પ્રોબ્લેમ છે એના માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પબ્લિકના ઘણા બધા પ્રોબ્લેમ રસ્તાના છે, પાણી નિકાલના છે, ખાડા વધારે પડતા પડી ગયેલા છે. આના લીધે તમામ પબ્લિક ધોળકામાં રહેતી એ પરેશાન થાય છે. રોડ રસ્તાની તો જોગવાઈ નથી જ, પરંતુ એ ગ્રેડના વેરા લેવામાં આવે છે પણ એ ગ્રેડની સુવિધા મળતી નથી. જે પણ ફૂટપાથ બનાવ્યો છે, સ્ટ્રીટ લાઇટ રોડ પર હોવી જોઈએ, એની પણ સુવિધા હોતી નથી. પીવાના પાણીના પણ પ્રોબ્લેમ બહુ મોટા છે. ખરેખર પીવાનું પાણી આપણે આરો વોટર ના લાવવું જોઈએ, એવું સારામાં સારું પાણી નગરપાલિકાએ પૂરું પાડવું જોઈએ, પણ એવું કામ નગરપાલિકા આજ સુધી કરતી નથી. દરેક લોકો પોતાની મોટર ચલાવીને પોતાની ટાંકીઓ પાણી ભરાય છે. ખરેખર પાણીઓ માટે મોટર ચલાવીને દરેકના લાઇટ બિલ વધતા જાય છે. દરેકના માટે ટેક્સ તો ભરે જ છે, તેમ છતાં બિલો પણ વધતા જાય છે. એવું ના થાય એ તમામ જવાબદારી નગરપાલિકાની હોવી જોઈએ. જય ભીમ, જય સંવિધાન.
પાલિકાને આવેદનપત્ર આપી ધોળકા નગરપાલિકાની જે હાલત છે એ હાલત વિશે અમે તાત્કાલિક પગલાં ભરવા માટે આવેદન આપેલું છે. ધોળકામાં રોડ રસ્તા, કોમ્યુનિટી હોલ, ફૂટપાથની જે જગ્યાઓ છે કચરા નિયમિત લેવાતા નથી. હજી પણ વરસાદી પાણીનો નિકાલ થયો નથી, ગટરો ઉભરાતી રહે છે. આ તમામ સમસ્યાઓથી ધોળકાની પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. આ ત્રાહિમામ પોકારી રહી છે. એટલે ધોળકા ચીફ ઓફિસરને આજે આવેદનપત્ર આપી તાત્કાલિક ધોરણે પગલાં લેવાની વાત કરવામાં આવી છે. ધોળકા બહુજન સમાજ પાર્ટી તથા તેના તમામ હોદ્દેદારો આજરોજ અહીંયા ધોળકા નગરપાલિકામાં આવેદનપત્ર આપ્યું છે. જય ભીમ, જય સંવિધાન.
ધોળકા યુનિટ બહુજન સમાજ પાર્ટી દ્વારા આજે ધોળકા નગરપાલિકાને એક આવેદન પાઠવવામાં આવ્યું છે. એ આવેદનનો મુખ્ય હેતુ એ હતો કે આજે છેલ્લા 30 વર્ષથી આપણે જોઈએ તો ધોળકાની પરિસ્થિતિ એકદમ ખરાબ થઈ ગઈ છે. ધોળકાના રોડ, રસ્તા, ગટરો, તૂટેલા ઢાંકણા, ગટરોનું ઉભરાવું, વરસાદી પાણીના નિકાલની કોઈ સુવિધા નહીં. આ તમામ પરિસ્થિતિને જોઈને આજે ધોળકા બીએસપી દ્વારા એક આવેદન આપવામાં આવ્યું હતું. એ આવેદનની અંદર વારંવાર ધોળકાની જનતાએ ધોળકા નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરેલી છે, છતાં પણ ધોળકા નગરપાલિકા અથવા ધોળકા ચીફ ઓફિસરના પેટનું પાણી હલતું નહીં. એના અનુસંધાનની અંદર આજે ધોળકા બહુજન સમાજ પાર્ટી યુનિટ દ્વારા આજે આવેદન આપવામાં આવ્યું છે. જય ભારત, જય સંવિધાન.